જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આ ધનુષ આકાર થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે. બીજું, આ ગ્રહોને પેસેજ સારો મળે છે. આ એક કરોડપતિની નિશાની છે. સાથે આ ગુરુની આંગળી સૂર્યની આંગળી કરતાં મોટી છે, એટલે આનામાં લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સલિંગના ગુણ જોરદાર હશે. પણ આ વ્યક્તિને થોડોક ઈગોનો પ્રોબ્લેમ થશે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તેને ફાયદો. છતાં આ ગુરુની આંગળી શનિ તરફ વળેલી છે, એટલે ધાર્મિક પ્રવૃત્તિના. સૂર્યની આંગળી શનિ તરફ વળેલી છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી રહી છે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર છે. એટલે ગુરુ અને બુધનો રાજયોગ કહેવાય. સાથે આ અંગૂઠો છે, આ બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર છે. સાથે અંગૂઠોનો ઉપરનો ભાગનો ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ જોરદાર છે, પણ લોજિકમાં માર્શલ ઓછું છે, આમાં માર્શલ ઓછું છે. એટલે આ વ્યક્તિ let go કરવાવાળો છે. આ કોઈ પણ વ્યક્તિની જોડે મળે, કોઈ વ્યક્તિ આને એમ કહે ને કે હા, તો એની વાતમાં આવી જાય. આને ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો. સાથે બીજી અહીંયા કોન જેવું થઈ રહ્યું છે સાઈડમાં. એક સારામાં સારી નિશાની આ સમજદારી, જે ક્રિકેટ, વોલીબોલ કે આ બધું જે રમતો હોય ને એની અંદર જજમેન્ટ લેવામાં વ્યક્તિ માસ્ટર હોય, એ તુરંત જજમેન્ટ લઈ લે. બીજું, આ શનિની આંગળી સ્ટેટ છે, એટલે આ કર્મ પ્રધાન વ્યક્તિ છે. જય સ્વામિનારાયણ. આ હૃદય રેખા અહીંયાથી નીકળી અને ગુરુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિનું આયુષ્ય જોરદાર હશે, કેમ કે આ હૃદય રેખા મોટી છે. ઉંમર નહીં કહું કેટલું આયુષ્ય હશે, આયુષ્ય રેખા એની મોટી એમ હૃદય રેખા એ આયુષ્ય સાથે જોડાયેલી છે. આ સારામાં સારી વસ્તુ છે. આનું હૃદય સુખ સારામાં સારું રહેશે. બીજું, આ વ્યક્તિ પરોપકારી હશે, કોઈનો એક રૂપિયો ન બાકી રાખે, એના ઘરે દઈને આવવાવાળો છે. બીજું, આ પરોપકારના કાર્ય કરશે અને લોકો લોકોની મદદ કરશે, પણ વગર અપેક્ષાએ મદદ કરવાવાળો છે અને પરિવારને સાથે લઈને ચાલવાવાળો છે. ના પ્રેમી સ્વભાવનો છે. સાથે અહીંયા નીચે તરફ અને ઉપર તરફ જતી રેખાઓ છે. આ છે ને મા બાપની સેવા કરવાવાળો છે. નાના ભાઈબંધો દોસ્તારો પણ હશે અને આ ભાઈબંધો દોસ્તારોની જોડે આ વ્યક્તિ જાય ને તે હસીનો માહોલ થઈ જાય. એક સારામાં સારી છે. નાને મદદ તો લોકોની જોરદાર કરશે. સાથે આ હૃદય રેખાની અંદર અહીંયાથી લઈને અહીંયા સુધી ડબલ ટાઈપનું છે, એટલે આ વ્યક્તિને દોરું જીવન હશે. દોરું જીવન કઈ રીતનું હશે? આ ઘરે હશે ને તો દુકાનના વિચાર કરશે, એટલે જે પણ ધંધો કે જે પ્રોફેશનમાં હશે, અને ત્યાં હશે ને તો ઘરના વિચાર કરશે. મૂળ પરિવારને અને ધંધાને બેને મિક્સ કરીને ચાલવાવાળો છે, એટલે મૂળ બધાની કેર કરવાવાળો વ્યક્તિ છે. બીજું, આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને બુધ તરફ જોઈ રહી છે.
એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં આ વ્યક્તિ માસ્ટર હશે, કેમ કે અહીંયા ઉપર તરફ જોઈ રહી છે. સાથે પચીસ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. પણ માઇન્ડ રેખા સહેજ ટૂંકી છે, એટલે આ વ્યક્તિને એક જ પ્રોબ્લેમ થાય, અને જ્યારે કામનું પ્રેશર હોય ને તો આનો આપો ખોઈ દે. એટલે મૂળ આ વ્યક્તિ પ્રેશર સહન ન કરી શકે અને શોર્ટમાં ડિસિઝન લેવાવાળો છે. એક વસ્તુ એને ખાસ ધ્યાન, કોઈ દી શોર્ટમાં ડિસિઝન નહીં લેવાના અને કામનું પ્રેશર આવે ને તો પ્રેશર નહીં આમ એ કરવાનું, નહીં તો શું કામમાં ગડબડી થઈ શકે છે. આ વસ્તુનું એને એને ખાસ ધ્યાન રાખવાની. અને બાકી આ વ્યક્તિ ઇન્ટેલિજન્ટ જોરદાર હશે, કેમ કે બુધ તરફ જોઈ રહી છે આ, એટલે આ બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર હશે જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ધનરેખા અહીંયા ચંદ્ર પર્વતથી નીકળી અને છેક શનિ પર્વત જઈ રહી છે. બીજી એક અહીંયા આગળ જીવનરેખા આગળ અહીંયાથી એક ધનરેખા નીકળીને અહીંયા જઈ રહી છે અને બીજી એક ધનરેખા અહીંયાથી નીકળીને જઈ રહી છે, બરાબર. અને અહીંયા આગળ આ મલ્ટીપલ પ્રોપર્ટીની નિશાની થઈ રહી છે. આ રેખાની અંદર એક પણ રાહુ રેખાનો માન નથી. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે અને ચાલીસ વર્ષે ડબલ ધન રેખા થઈ રહી છે અને બીજું સત્તાવન વર્ષે ત્રણ ધન રેખા છે. આ જે છે સત્તાવન વર્ષનું ત્યારે ત્રણ ધન રેખા થઈ રહી છે અને છેક સુધી ધન મળશે. અને આ વ્યક્તિ મલ્ટીપલ બિઝનેસ પણ કરશે. આ મલ્ટીપલ પ્રોપર્ટીની નિશાની છે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. બીજું બત્રીસ વર્ષે, છત્રીસ વર્ષે અને બેતાલીસ વર્ષે આ વ્યક્તિનો ભાગ્યોદય થશે. સારામાં સારી ધનરેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બીજું આ મોટા લોકોનો સંપર્ક કરે ને એની રેખા છે અને મોટા લોકોનો સંપર્ક સારો હશે. બીજું આ જીવન રેખા છે કે જે અહીંયાથી નીકળીને કેતુ તરફ જઈ રહી છે, પણ આ જીવન રેખામાં અહીંયા આગળ આ માછલીની નિશાન થઈ રહી છે, એ જીવન રેખાની અંદર થઈ રહ્યું છે અને આ વ્યક્તિને જીવનભર ઉર્જા મળશે. અને બીજું અહીંયા શુક્ર પર્વત આગળ આ માછલીનું નિશાન થઈ રહ્યું છે જે જીવન રેખાની અંદર છે અને એમાંય અંદર બીજી માછલી થઈ રહી છે. આને લક્ષ્મીપતિ યોગ કહેવાય, કેમ કે શુક્ર પર્વત આગળ થઈ રહ્યું છે ને એ જીવન રેખામાં આ વ્યક્તિને જીવનભર ઉર્જા મળશે. બીજું અહીંયાથી આ એક બુધ રેખા નીકળી રહી છે, આ પ્રોગ્રેસ રેખા છે અને એમાં બનતું આ એક પ્રોપર્ટીનું નિશાન, આ બીજી પ્રોગ્રેસ રેખા છે અને એમાં બનતું પ્રોપર્ટીનું નિશાન. એટલે આ વીસ વર્ષની ઉંમરથી લઈ અને સાઠ વર્ષની ઉંમર સુધી આ ડબલ પ્રોપર્ટીના યોગ છે. આ વ્યક્તિને અનેકો પ્રોપર્ટીઓ આવશે, કેમ કે આટલું મોટું યુઝ લેવલનું ત્રિકોણ થયેલું છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે અને આને જીવનભર સુખ મળશે, કેમ કે આ જીવન રેખાની અંદર માછલી છે, એટલે આ વ્યક્તિને જીવનભર શરીરનું સુખ સારામાં સારું રહેશે. આ કોઈ પણ માંદો પડશે ને તરત હાજો થઈ જશે. કહેવાનો મતલબ કે એમ શરીર ઉપર કોઈ અસર નહીં થાય. કહેવાનો મતલબ આ એક સારામાં સારી વસ્તુ છે. અને બીજું એક અહીંયાથી રેખા આવી રહી છે, આ ચાર ધામની રેખા છે. આ ચાર ધામ જવાના મોકા મળશે સારામાં સારા. બીજું અહીંયા આગળ આ બેની પર ઉપર ડાઉટ છે કે જે આ જે રેખા છે ને, આ શુક્ર પર્વતની નીચે જઈ રહી છે ને અહીંયા આગળ તલ છે. જો આ તલ શુક્ર પર્વત ઉપર હોત અહીંયા આગળ તો એક નેગેટિવ થાત, પણ શુક્ર પર્વત અને મણિપુર એની બંનેની વચ્ચે છે, એટલે આ વ્યક્તિને આ બચી ગયો. આના વિશે પછી હું કહી શકીએ. બીજું, આ ગુરુનો પર્વત છે. આ ગુરુના પર્વતની સાઈઝ નાની છે, પણ સહેજ મધ્યમ ફૂલેલો ફૂલેલો છે, પણ સહેજ મધ્યમ ફૂલેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને સારામાં સારું રહેશે. અને આને પરિવારથી દૂર રહેવાનું થાય. પરિવાર એટલે મા બાપ કે પતિ પત્ની નહીં, સગા સંબંધીથી દૂર રહેવાનું થાય. અને આ ગુરુ પર્વત સારો છે. ગુરુ પર્વત ઉપર જો આ મલ્ટીપલ નાની નાની રેખાઓ છે. અને બીજું, અહીંયા આગળ બેની પર ડાઉટ છે, પણ થોડુંક નાનું થઈ રહ્યું છે, ત્રિકોણ જેવું થઈ રહ્યું છે, પણ નાનું. જો રિયલમાં હશે ને તો આને ગવર્મેન્ટ તરફથી ફાયદો થશે, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બીજું, આ શનિનો પર્વત છે. આ શનિનો પર્વત ફ્લેટ છે, પણ અહીંયા નહીં જેટલો ખાધો છે, એટલે આના કારણે થોડોક નહીં જેટલો, બહુ નથી, એટલે આને થોડીક વસ્તુ લેટ મળી રહી છે. જે આજે મળવાની હોય દસ દિવસ, વીસ દિવસ, કાં મહિનો, છ મહિના, થોડીક લેટ, એ સેજ જ છે નોર્મલી. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. બીજું, આ શનિ પર્વત પર પૈતૃક સંપત્તિ જેવું થઈ રહ્યું છે. અહીંયા આગળ આ ચોરસ થઈ રહ્યું છે. જો આ આમ અને આમ થઈને આ ચોરસ થયું. આને બાપ દાદાની કોઈ જમીન હોય ને એમાં એને ભાગ મળી શકે છે. આ એક પૈતૃક સંપત્તિનું નિશાન છે. આ સારામાં સારું છે. બાકી શનિ પર્વત સારો છે. અને આ સાઈડ સેજ બેઠેલો છે અને આ સાઈડ સેજ ફૂલેલો છે, એટલે રોજ સવારે ઉઠવામાં થોડીક આળસ આવી પછી કોઈ વાંધો નહીં. બીજું, આ સૂર્યનો પર્વત છે. આ સૂર્યનો પર્વત પણ સહેજ બેઠેલો છે, ફ્લેટ ન કહેવાય પણ સહેજ બેઠેલો છે, એટલે એના કામનો વિસ્તાર જરૂર થશે, પણ સહેજ બેઠેલો છે. બીજું, અહીંયાથી આ સૂર્યરેખા નીકળી રહી છે અને જો આ મલ્ટીપલ પ્રોપર્ટીની નિશાની થઈ રહી છે. આ એક સારામાં સારી, પણ અહીંયા આગળ આ ત્રિકોણ થઈ રહ્યું છે. આ જે સૂર્ય પર્વત ઉપર જે ત્રિકોણ થઈ રહ્યું છે ને, જે કંઈ પણ ઈચ્છા હોય ને એ સો ટકા પૂરી થાય. શૂન્યમાંથી સર્જન કરે ને એની આ નિશાની છે, સારામાં સારી. આ એક સૂર્યરેખા છે ને પછી બીજી સૂર્યરેખા અહીંયાથી આમ કકડા થઈ રહી છે. અને આ વિદ્યારેખા છે. અહીંયા જે છે એ વિદ્યારેખા છે. આ વ્યક્તિ પાસે જનરલ નોલેજ જોરદાર હશે. આ વ્યક્તિને જેમ ઉંમર વધશે ને એમ આનું નોલેજ વધશે. લોકો એને પૂછવા આવશે ને બધાને આ જવાબ પણ દેશે. બીજું, આ સૂર્યરેખા છે, સાથે અહીંયા સૂર્યરેખા છે, અહીંયા સૂર્યરેખા છે અને અહીંયા સૂર્યરેખા છે અને આગળ કટકો થઈને આ વ્યક્તિ છે ને મલ્ટીટાસ્કર હશે. આ અનેકો બિઝનેસમાં હાથ નાખશે, પણ આનો એકાગ્રતાનો પ્રોબ્લેમ થશે. કોઈ પણ એક જગ્યાએ આનો ફોકસ નહીં રહે, બસ એટલો એક પ્રોબ્લેમ છે. એના કામનો વિસ્તાર કરશે પણ ફ્લેટ ફ્લેટ છે. બીજું, અહીંયા આગળ બેની પર ડાઉટ છે કે જે આ જે થઈ રહી છે ને, આ અહીંયાથી આમ થઈને આ જોઈન્ટ થાય છે કે નહીં એ ખબર નથી. જો આ જોઈન્ટ થશે ને તો આને નામ અને પ્રતિષ્ઠા થશે.
આ એની નિશાની કે માછલી જેવું નિશાન થઈ રહ્યું છે. આ સારામાં સારી વસ્તુ છે સૂર્ય પર્વત. બીજું આ બુધ પર્વત છે. આ બુધ પર્વત ઉપર આ એક રેખા છે, એક, અને અહીંયા આછી છે અને એક અહીંયા આછી છે. આ કકડા કકડા છે. આ જ્યારે જ્યારે ચમકશે ને ત્યારે ફાયદો. બુધ પર્વતનો પાવર વધારે છે, કેમ કે ફૂલેલો છે અને સારામાં સારો છે ફૂલેલો. બીજું આ લગ્ન રેખા છે જે અહીંયાથી નીકળીને આમ રાઉન્ડ થઈ રહી છે. આની પત્ની ઇન્ટેલિજન્ટ ને હોશિયાર આવશે. બીજું બુધ પર્વત સારો છે. આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ હશે અને જૂઠ નહીં ગમે. આની પર્સનાલિટી અલગ હશે. આ સો વ્યક્તિ વચ્ચે આ વ્યક્તિ ઓળખાઈ જાય એવો પર્સનાલિટીવાળો વ્યક્તિ હશે. અને બુધ પર્વત સારો છે એટલે સચ્ચાઈ પર્સન છે, જૂઠ જરીએ નહીં ગમે. બીજું આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. આ અંદર મંગળ સારી ગુજા, માસિક ગુજા સારામાં સારી છે, પણ અહીંયા આગળ નહીં જેટલો ખાડો થઈ રહ્યો છે, એટલે થોડીક છે, પણ યોગાન પ્રાણાયામ કરે ને તો સારામાં સારી વસ્તુ છે. પણ આ વ્યક્તિ સ્પોર્ટ્સ પર્સન હશે, કોઈ પણ ક્રિકેટ, વોલીબોલ એની અંદર આ માસ્ટર વ્યક્તિ હશે. બીજો બહારનો મંગળ એ સારો છે. આ સામેવાળા વ્યક્તિને જોઈને જ ઓળખી જાય એ વ્યક્તિ મારું કામ કરે છે કે નહીં, ને એની પાસેથી કઈ રીતે કામ કરાવું ને એના માટે માસ્ટર. પણ પોતા પર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે લડવા માટે સક્ષમ છે, સારામાં સારો. બીજું આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત સારો છે. આ શુક્ર પર્વત ઉપર જો આ લક્ઝરી રેખા છે અને આ લક્ઝરી રેખાની અંદર આ ચોરસ થઈ રહ્યા છે, એટલે આ મલ્ટિપલ પ્રોપર્ટીઓ લેશે, એની નિશાની છે. બીજું અહીંયા આગળ આ નાની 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 રેખાઓ છે. આ લોંગ ટર્મ ને શોર્ટ ટર્મ બંનેમાં શેર બજારમાં રમી શકશે. આ શોર્ટમાં પણ શેર બજારમાં રમી શકશે અને લોંગમાં પણ રમી શકશે. અને બીજું આને લક્ષ્મીપતિ યોગ છે. આને ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળી ઘર, એસીવાળું, આ બધા સુખ મળશે. પણ આ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળો છે, કેમ કે શુક્ર પર્વત મધ્યમ છે, બહુ ફૂલેલો નથી, બહુ બેઠેલો નથી, એટલે આ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળો છે. આના બધા સુખ મળશે અને આ શેર બજારની અંદર એ નંબર વન થઈ શકે છે, કેમ કે શોર્ટમાં અને લોંગમાં બંનેમાં રમી શકશે. બીજી વસ્તુ આ જે છે, આ શુક્ર પર્વતનો તલ જો અહીંયા હોત ને તો આને લેડીઝ તરફથી એક નુકસાની થાત. નુકસાની એટલે એક વખત એનું નામ બદલામ થાત, એ પણ સાસરીમાં. પણ આ શુક્ર પર્વતની આ બોર્ડર આગળ છે, મણિપુર અને શુક્ર પર્વતની, એટલે બેનિફિટ ઉપર ડાઉટ છે. ઓડિયો દ્વારા પૂછીશ, આવું કોઈ ઘટના બની છે કે નથી બની? જો ઘટના નહીં બની હોય તો આનો કોઈ અસર નહીં થઈ હોય, કેમ કે આ સાઈડમાં જતો રહ્યો છે. જો આ ભાગમાં હોત ને, આટલા ભાગમાં, તો એને થાત, પણ આ હાવ સાઈડમાં જતો રહ્યો છે, તો એનો નેગેટિવ ઇફેક્ટ નહીં થાય. નહીં તો જો નેગેટિવ હોય તો એક વખત એની બદનામી થઈ શકે છે. અને સાક્ષી લે પણ લેડી પસ લેડી વખત કોઈક લેડીઝના નામે એને કંઈ ન કર્યું હોય ને એ ફસાઈ જાય, આવું એક ઘટના બની શકે છે. બેનિફિટ ઉપર ડાઉટ, પણ આ શક્ય નથી, કેમ કે આ નીચેની તરફ છે, કેમ કે શુક્ર પર્વતની બોર્ડર ઉપર છે, એટલે આની કોઈ અસર ન થાય. ના મણિપુર ઉપર છે, ના શુક્ર પર્વત, અને આ બોર્ડર ઉપર છે, એટલે આની કોઈ અસર નથી થતી. બીજું આ ચંદ્ર પર્વત છે. આને વિદેશ જવાના મોકા મળશે.
આ સિક્સ સેન્સની રેખા છે, એક બે અહીંયા આ બધી થઈ રહી છે. આનો પૂર્વ આભાસ થતો હશે, સમય પહેલાંની ખબર પડી જાય, જેને તેજાબો આપણી ભાષામાં કહેવાય. આ વસ્તુ એને ફાયદો હશે. બીજું, આને વિદેશ જવાના મોકા મળશે. બીજું, અહીંયા આગળ ત્રિકોણ થઈ રહ્યું છે. આ કા કવિ બને કા વિદેશની ભૂમિથી રૂપિયા કમાય, આ બેમાંથી એક વસ્તુ છે. આ એક સારામાં સારી વસ્તુ છે, જોરદાર. કા વિદેશ જવાના મોકા મળશે કા કવિ બનશે. અને આને દૂધની બનેલી તમામ વસ્તુઓ. અને આ વ્યક્તિ કલ્પનાશીલ જોરદાર હશે, જે પણ કલ્પના કરશે એ પદસ્થ કરવાવાળો છે. અને આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હશે. અને હજારની વસ્તુ લેવા મોકલ્યો હોય ને તો પાંચસો, સાતસો કાં નવસોમાં કેમ લાવ્યું? એટલે બાર્ગેનિંગ કરવા માસ્ટર છે, લેવામાં અને વેચવામાં બંનેમાં માસ્ટર છે. અને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવશે અને વિદેશ જવાના મોકા મળશે. ટ્રાવેલિંગ જે ઓનલાઈન બિઝનેસ બધાની અંદર ફાયદો થશે. સાથે આ રાઉન્ડ થઈ રહ્યું છે, એટલે આ સંગીત પસંદ છે અને સંગીત બહુ ગમશે. અહીંયા નહીં જેટલું સ્ટેટ છે, એટલે આ વ્યક્તિની છે ને ઓવર થિંકર હોઈ શકે છે, બાતુની હોઈ શકે છે. બીજું, અને જ્યારે આ કેતુ પર્વત છે, આને કેતુ પર્વત કહેવાય, એમાં જીવન રેખાની અંદર આ માછલીનું નિશાન થઈ રહ્યું છે અને આની જે દ્રષ્ટિ પડી રહી છે સૂર્ય ઉપર, એટલે એની નામ અને પ્રતિષ્ઠા જોતા થશે. ઓનલાઈન બિઝનેસમાં નંબર વન બનશે. અને બીજું, આ એના જીવન સ્થાનમાંથી સોથી બસો કિલોમીટર દૂર કોઈપણ જગ્યાએ બિઝનેસ કરશે ને સારામાં સારો ચાલશે. બીજું, ઓનલાઈન બિઝનેસ છે, ટ્રાવેલિંગ છે, આ બધાની અંદર આને જોરદાર ફાયદો થશે. એક્સ્ટ્રા ઓર્ડિનરી જોરદાર. સાથે એક વસ્તુ છે એ હું કહી દઉં, પ્રોપર્ટી રિલેટેડ છે. આ જે ધન રેખા છે એની અંદર એક રેખા અહીંયાથી આવી રહી છે અને એક રેખા અહીંયાથી આવી રહી છે અને આ હૃદય રેખા છે. એટલે આ ચાલીસ વર્ષે અને અડતાલીસ વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે. ચાલીસ વર્ષે અને અડતાલીસ વર્ષે, આ ચાલીસ વર્ષે છે અને આ અડતાલીસ વર્ષે મોટી પ્રોપર્ટી લેશે. આ એની નિશાની છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, કેમ કે હૃદય રેખામાંથી આવી રહી છે, એટલે આ મોટી પ્રોપર્ટી અપાવશે, સારામાં સારી. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.